જૂનાગઢ જિલ્લાના વંથલી નજીક ટ્રીપલ અકસ્માત સર્જાયો હતો. બે બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા અરેરાટી મચી જવા પામી હતી. આણંદ જિલ્લાના આસોદર ગામના સ્કૂલના પ્રવાસને નડેલ આ અકસ્માતમાં 13 વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. એચડી પટેલ હાઈસ્કૂલનો પ્રવાસ જ્યારે સોમનાથથી પરત ફરી રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે જૂનાગઢ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાંના બે વિદ્યાર્થીઓને વધુ ઈજા હોય સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા.
હા.
શું નામ તમારું?
મારું હિતેશ પટેલ. હિતેશ પટેલ.
સર, ક્યાંથી આવતા? ક્યાંથી આવો છો ને કઈ રીતે?
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના આસોદર ગામથી આવીએ છીએ.
અને કઈ રીતની ઘટના બની?
એટલે સામેની સાઈડ એક બાઇક ને ગાડીનો એક્સિડન્ટ થયો અને ગાડી જોડે પાછળ એક મિની બસ કે બસ હતી કંઈ, એ એક્સિડન્ટ થયો એટલે એ પલટી મારીને આ બાજુ કૂદીને, ડિવાઈડર કૂદીને આ બાજુ, એટલે અમારી બસ જોડે પાછળના ભાગે થોડી અથડાઈ.
કુલ કેટલા બાળકોને લાગ્યું છે?
એટલે 10-12 છોકરીઓને થોડુંક વાગ્યું છે.
અત્યારે કઈ રીતે છે?
બધા જુનાગઢ અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે.
કોઈ ગંભીર છે કે સામાન્ય?
ના, એ ગંભીર એવું સિરિયસ જેવું નથી કોઈ બહુ એટલું બધું. એક બે છોકરીઓને થોડુંક વધારે વાગ્યું, પણ એવું સિરિયસ જેવું નથી.
Doctor Krutarth Brahmbhatt, Medical Superintendent, GMERS General Hospital, Junagadh. આજરોજ એક અનિચ્છનીય બનાવ બનેલ છે, જેમાં આસોદર ગામ આણંદ પાસેના આસોદર ગામની એક પ્રવાસી બસને અકસ્માત નડેલો હતો. વંથલી પાસે અકસ્માત થયેલ છે. કુલ 13 જેટલા દર્દીઓને અત્યારે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે સારવાર અપાઈ રહેલ છે. બે દર્દીઓને માથાના ભાગે વધારે ગંભીર ઈજા થયેલ હોય રાજકોટ રિફર કરવામાં આવેલ છે. તમામ ડૉક્ટર્સ તથા નર્સિંગ સ્ટાફ અને પેરામેડિકલ સ્ટાફ અત્રે હાજર છે તથા તમામ ઘાયલ દર્દીઓને સારવાર આપવામાં આવી રહેલ છે. Thank you.